chhotaudepur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના તંબોલીયા ગામની સીમમાં આવેલ ખેતરમાં ઘૂસીને ચાલીસથી પિસ્તાલીસ વર્ષના ખેરના ઝાડ કાપવાનો પ્રયાસ કરતા ખેડૂતો દ્વારા ચાર લોકો વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. પાવીજેતપુર તાલુકાના ચુડેલ ગામમાં એકોતેર વર્ષીય કાંતિભાઈ ચતુરભાઈ રાઠવા પોતાના પરિવાર સાથે ખેતી કરી ગુજરાન ચલાવે છે. તંબોલીયા ગામની સીમમાં ખાતા નંબર બસો બાવન તથા સર્વે નંબર એકસો છેતાલીસ મુજબ લગભગ સવા બે એકરની જમીન છે, જે ખેતરમાં શેડા ઉપર ખેર, બોર, બાવળા, સમડો અને લીમડાના ઝાડ ઉછેરે છે. ગત ચાર ઓગસ્ટ રાત્રિના લગભગ બે વાગે ગામના પ્રવીણભાઈ રાઠવાએ કાંતિભાઈને ફોન પર જાણ કરી કે ખેતરમાં કોઈ ઝાડ કાપી રહ્યું છે. તંબોલીયા ગામે પોતાના ખેતરમાં વૃક્ષ કપાઈ રહ્યા સમાચાર મળતા કાંતિભાઈ અને તે ગામના કેટલાક લોકો ત્યાં પહોંચ્યા, જ્યાં સંદીપભાઈ જીનિયાભાઈ રાઠવા તથા ત્રણ અજાણ્યા વ્યક્તિઓ ખેતરમાં કાંતિભાઈ લોકોને નિહાળી નાસી ગયા. તપાસ કરતા ખેતરમાં બે મોટા ખેરના ઝાડ કાપેલા હાલતમાં હતા. બનાવ અંગે કાંતિભાઈ, સંદીપભાઈ અજાણ્યા ત્રણ ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા પાવીજેતપુર પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. અલ્તાફ મકરાણી, Divyang News, પાવીજેતપુર, છોટાઉદેપુર.